જો ગાઈઝ, અત્યારે અમારે અહીંયા સોસાયટીમાં વાંદરાઓનું ટોળું આવી ગયું છે. વાંદરે વાંદરા જ છે, આખી ગાડીઓ પર કુદમ કુદા.
અને એક આપણા પાછળ, એક અમારા ઘરનું,
એક અહીંયા બેઠું છે ઝાડ જોડે, દેખો આ બેઠું,
અને એક બે ત્યાં બેસ્યા છે. એક એ
એક ઓલું બેઠું, અને બીજું એવું છે.
અને અમારા ઘરના બહાર બી છે. હા,
અને બીજું અમારા ઘરની બહાર આવી ગયું છે. ચલો બતાવો ગાઈસ ફટાફટ.
ડર લાગે છે બહુ.
અવાજ ના કરીશ નહીં તો ભાગી જશે. ગાઈસ અહીંયા જ બેઠું છે.
શું ખાશો?
શી ખબર
એ જાળી ના ખોલતી યાર મારા મમ્મા મને.
નહીં ખોલતી. હાય હાય મંકી, લાય બટેકું લાય.
બટકું અહીંયાથી નીકળજો.
ઓ લાય ને, હા અહીંયાથી જ લાય. જય બજરંગ બલી. જો અમારી જાળી છે અને અહીંયા જ બેઠું છે ગાઈઝ. આજ તો વાંદરું
એક લાવ કે બે?
એક જ લાય અને બે કટકા કરજે, નાનું હોય ને. પાણી પીવું છે? ઓ બજરંગ બલી, જય જય બજરંગ. પૂંછડી કેવડી મોટી છે એની. જય જય બજરંગ બલી.
હા, નહીં, આટલા આટલા ટુકડા કરજે ને. આ બેને આ બેને આટલા ટુકડા કરજે.
લાય લે પકડ મોબાઈલ, હું એને આલું.
ડર લાગે છે બહુ.
ઈ ચો જાય છે દેખાય? ચમનું પકડશે? એ હે ઊંઘી ગયું.
ઓહ, આવ્યો. ઓહ, કેવું ઊંઘે છે.
ગાઈસ જો કેવું ઊંઘી ગયું.
લે, ખોલો થોડું.
ના ઠંડુ લાગે જો, સાનું ઊંઘી ગયું ઠંડામાં. જો આંખો બંધ કરી દીધી, જોઈ ઊંઘ આવે છે બિચારાને. ઊંઘવા દો,
બટકો ખોલો કે પછી
ઊભી રે, પકડતો અહીંયાથી જ. આલુ છે ખાય છે હવે. જો ગાઈસ બટેકું નાખ્યું મેં અહીંયાથી જાળીમાંથી, ખાય છે. જો જો છાનું કેવું ખાય છે, આલુ ખાય છે આલુ, એને બહુ ભાવે બટાકું. આશીર્વાદ આપીને જાઓ. જો ગાઈસ હું બીજું નાખું છું, હાથમાં પકડી લીધું છે.
જાળી ના ખોલાય, રિસ્ક ના લેવાય. પાણી પીવું શકે?
પછી પાણી કેવું ઉતારવાનું?
પાણી હાલવા જઈએ ને બાપ આપણને મારે તો ભગવાન.
પગેથી ખણે છે.
હમ
મારે તો ફોન ના સામે જ જોઈ રહ્યો છે ને.
એનો બી વિડીયો વાયરલ થવાનો છે. હમ
કેવો આરામથી બેહીને ખાય છે.
હવે ઊંઘી જાઓ, થોડી વાર આરામ કરો.
પછી જતા રહીએથી બે બે બે
બીજું આવ્યું,
કે છે.
બીજું બોલે છે કોક નીચે, કોક ખીજવશે એટલે.
હા
હમ એટલે દાતરી કાતરિયા ખાય છે. હમ અલી ચણા હતા ને આપણે ઓલા યલો ડબ્બામાં, જોજે ઓવન ઉપર પડ્યા છે ચણાનો ડબલો કે મેં નાખી દીધા?
હમ હા, છે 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 શાયદ. ના ખોલી. અરે છે મમ્મા, ચણા તો મસ્ત ખાશે ના.
લાય. હમ ચણા ખાવા છે?
એકવાર આપણે નતા ખવડાવ્યા. ચલો ખાવ કે ચલો ચલો.
લાવ હેડો, હવે થોડા ચણા ખવડાવીએ.
જાળી ખોલીને નહીં ના,
ના
એ અંદર ઘૂસી જાય બાપ છે.
ના, મારા હાથમાં લેવા આવે છે. સાનુની ફાટો છે,
કોની ગોઠિયાની ના
સાનુની. ખસ, તમે લોકો આગળ જવા દો, હું બહાર મૂકી દઉં, એ બહાર બેઠો બેઠો ખાશે.
એ
તમે મોબાઈલ અહીંયાથી પકડી રાખ, હું બહાર જઈ.
એટલે આખો ડબ્બો.
હવે હું બહાર આનું નોખીને આવતી રહું.
અરે ડર લાગે તો મમ્મા.
હટો, હટ હટ.
હું કાતરિયા કરશે એ રીતે હટ હટ કરે તો. એટલે થોડું આમ અહીંયાથી ખોલી થોડું એ બાજુ જવા દે.
ના કરે,
હું ઘરમાં તો નહીં ઘૂસે ને?
ના ખાવા દે. હવે નાખી દીધા. જો ગાઈસ, ચણાનો ભંડારો કરી દીધો.
જો ત્યાં નાખી દીધો છે. કેવો ખાય છે.
વેણી વેણી ખાશે હવે.
હમ છોતરા કાઢીને કાઢીને.
જો ગાઈસ, ચણા નાખી દીધા છે મેં, હવે ખાય છે. બટેકું ખાધું પહેલાં, હવે ચણા ખાય છે.
હા,
પણ એ બીજો બી આવ્યો, એ બેઠો બીજો બી, એ બેઠો જો મોટો,
ક્યાં? હમ બંધ થઈ ગયો.
એ ત્રીજો આવ્યો. સાનું ત્રણ ત્રણ આવ્યા.
એક બે ત્રણ.
જો કેવા ખાય છે.
એ લોકો ચણાની સ્મેલ આવી ગઈ.
જો જો જો, આલુ ખાના હે ના?
રિલેક્સ. પેલા બેસી જાઓ. સીટ. બેસી જાઓ પેલા. ઉભરે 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 ઉભરે. જો તો ખરી, ખોલવાનો ટ્રાય કરે છે.
તું પહેલે હાથ લે લે, હાથ લઈ લે.
હાથ લો, હાથ લો. મમ્મા, હાથ અંદર ના ત્રણ ત્રણ આવી ગયા પછી બંધ કર.
એ
આપીએ છીએ તો પેલા આગો ખસી જા, પછી આપીએ. નહીં,
बैठ जाओ, बैठ बैठ, हाँ बैठ जाओ। એ નાનું બચ્ચું આવ્યું કેવું સાનું?
ક્યુટ સર તો નાનું નાનું બેબી. એ ચાર ચાર છ, એક બે ત્રણ અને આ નાનું ચાર. જો પૂંછડીના ઘણો છે. ઓ પાછું.
ઓહો હો, પૂરો ઝંડ આવી ગયું છે અહીંયા તો. એક બે ત્રણ ચાર ને કહીએ પાંચ બંદર આવી ગયા છે, પાંચ. હનુમાનજી મહારાજ કી. ગાઈસ, બધા સૂઈ ગયા. હા, અવાજ ના કરતા ગાઈસ. જો ઓલો કેવો ઊંઘ હશે, જો કેવો ઊંઘ હશે.
જાગે છે.
અને ઓલું ઓલું જો, ઓલું જો, શું કરે છે શી ખબર.
ફાડશે શું આ?
એ ઊંઘી ગયો.
કેવો આરામથી ઊંઘે છે. નાનું તો જો આખું આમ બેઠું
અને આ બે જો આખા ઊંધું ગાલીને ઊંઘી ગયા છે.
આના કઈ જપ જ નહીં. જો જોવે છે, આવે જો, આવે જોવો તો.
આ જો કેવું ઊંઘ્યું છે શાંતિથી.
પછી અમે બધા રૂમમાં જતા રહીએ.
પછી ઓલો લથડિયા ખાય છે અને આ બાજુ ઓલો બેઠો છે એક, જોવે છે.
આજે હું નીચે જવાનું તારી જોડે કેન્સલ.
અને આ બાજુ એક ઊંઘ્યું છે આખું માથું ઓલું કરી, પણ એ તો દેખાય એમ નહીં, જાળી ખોલવી પડે.